તાલુકાના તોરણિયા ગામે વરસાદ બંધ થયા બાદ પણ કામચલાઉ રસ્તો ના બનાવવાના કારણે ગામ લોકોનું જનજીવન ખોરવાયું. ભચાઉ તાલુકાના તોરણિયા ગામે ભારે વરસાદના કારણે ગામ અને અન્ય મુખ્ય માર્ગથી જોડાતો રસ્તો તૂટી જતા બાદમાં જ વરસાદ બંધ રહ્યા બાદ પણ કોન્ટ્રાક્ટરની ટીમ અને મશીનો હોવા છતાં કાચો માર્ગ ન બનાવી દેવાનો કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તોરણિયા ગામનું માર્ગ કામ વરસાદ પહેલા ચાલુ હતું અને સાઇટમાં કામ ચલાવ માર્ગ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલ હતું, પરંતુ ભારે વરસાદના કારણે રસ્તો તૂટી જતા ફરી રસ્તો બનાવવામાં પણ પંચાયતના કોન્ટ્રાક્ટરો અને મશીનો હાજર હોવા છતાં વરસાદ બંધ થયાને એક દિવસનો સમય થઈ ગયો હોવા છતાં રસ્તો ન બનવાથી ગામની મહિલાને પ્રસૂતિ દવાખાને લઈ જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેથી ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ગામજનોની ત્વરિત માંગ ઉઠી હતી કે રસ્તો તરત બનાવવામાં આવે. રસ્તો તૂટી જવાથી તોરણિયા ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. તત્કાલિક ધોરણે રસ્તાનું કામ ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી. હરખાભાઈ સોલંકી, રાપર, કચ્છ.
બોલો.
અને 5 દિવસ થયા અમારા સાધન બધા તોરણિયા ગામની અંદર બંધ પડેલ છે અને આજે અને નાલા નાખ્યાને બદલે એને કીધેલ હતો તો નાલા નથી નાખ્યા અને એમને એમ ચાલુ છે. આમાં અમારે સાધન ક્યાં કાઢવા? બેન દીકરી કોઈ પણને ડિલિવરી હોય તો અમારે ક્યાંથી કાઢવી એમ? કાલે દિવસે અમારા ગામમાં એક ડિલિવરી બેનને હતી, તે છતાંય એને ખોખરા દેરેથી પડી પડીને એ બેનને બચાવી અમે પોતાને હતી, તે તો માંડ માંડ બચી છે બેન. અને આજની તારીખમાં તમે જોઈ શકો છો આ કેટલો પાણી બધો હાલે છે, અહીંયા પાણા પડ્યા છે. કોઈ પણ ગામની સુવિધા નથી હજી તોરણિયા ગામની અંદર.
તો જેસીબી પડ્યો એ કામ કરે છે કે નથી કરતા?
એ હજી કોઈ પાંચમો દિવસ છે, પાંચમા દિવસ સુધી હજી કોઈ આમાં કાંઈ ઠકાણો નથી. આ તમે રસ્તો જોઈ શકો છો.